નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. એક વકીલ પર પીઆઈ લસુંદરા અને એમના કોન્સ્ટેબલે ન્યાય મંદિર સંકુલમાં અને કોર્ટની બહાર અભદ્ર વર્તન કરતા તમાચો મારી દેતા ન્યાય મંદિરનું વાતાવરણ ગરમાયું. અમદાવાદથી આવેલા હાઈકોર્ટના વકીલ શેખ મોહમ્મદ આદિલને પીઆઈ આસુંદ્રાએ તુકારો કરી બોલાવ્યો અને સાથે સાથે જ્યારે કોન્સ્ટેબલ આવ્યો, કોન્સ્ટેબલે તું સરન્ડર કેમ કરાવવા આવ્યો છે આવા સવાલો પૂછી તું તાથી એક લાફો મારતા મામલો બીચક્યો. દર્શક મિત્રો, પોતાના સાથી વકીલ પર આ રીતે હુમલો થાય પછી અન્ય વકીલો સાંખી લે ખરા? દર્શક મિત્રો, કોર્ટમાં ભારે હોબાળો મચી ગયો.
કહી શકાય કે એસીપી, ડીસીપી કક્ષાના જે અધિકારીઓ છે તે પણ અહીં
દર્શક મિત્રો, શેખ મોહમ્મદ આદિલે તો માગ કરી કે જે ગેરવર્તણૂક થઈ છે એની નામદાર કોર્ટ નોંધ લે, ફરિયાદ નોંધે અને આ કોન્સ્ટેબલ અને પીઆઈ પર તાત્કાલિક પગલાં લે. દર્શક મિત્રો, જે આરોપીને સરેન્ડર કરાવવા શેખ મોહમ્મદ આદિલ લાવ્યા હતા, દર્શક મિત્રો, એને જીપમાં બેસાડી દેવામાં આવ્યો પીસીઆરમાં અને પીઆઈ આસુંદ્રાએ અને સાથે આવેલા કોન્સ્ટેબલને ફરી એકવાર વકીલો સાથે ગાળાગાળી કરી.
ભાઈ, આ મને તુકારો બોલ્યો.
બેન, તમે એવું કહો છો તુકારો, આ ભાઈ મેં કીધું બેન તમે તુકારો ન આપો.
અરે, આ ભાઈ મને બોલ્યો પેલા. તુકારો શાને બોલે?
આ ભાઈએ ડાયરેક્ટ મને આઈને લાફો ઝીકી દીધો.
એ ભાઈ, તે તુકારો બોલે એની વાત એ ભાઈ, એ તો આરોપી છે.
ભાઈ, શું કર્યું?
આ તો આરોપી છે.
देखा तो यार बिंदास। हाँ, कैमरे में तो देखा भी है।
કેમેરા ચેક કરાવી લેજો સાહેબ.
કઈ કોર્ટ?
આપણા જ છે, આપણા જ છે, આપણા જ છે.
દર્શક મિત્રો, વકીલો પોલીસને ફરી વળ્યા અને મામલો છેક ઉપર સુધી પહોંચ્યો. તરત જ જે વકીલને માર પડ્યો એ વકીલે નામદાર કોર્ટમાં કોર્ટરૂમની બહાર બનેલા બનાવ અંગે ફરિયાદ કરી અને તપાસની માગ કરી. કોર્ટે પણ તરત જ અકોટા પોલીસ સ્ટેશનને જરૂરી તપાસના આદેશ આપ્યા.